કાયા નાં દેવળ અમને લાગે છે કાચા. કાયા નાં દેવળ અમને લાગે છે કાચા. દોયલી વેળાએ દર્શન દેજો સદગુરુજી મારા શરણોમાં લેજો રે સ્વામી, શરણોમાં લેજો. મરણ તિથિ નો બાવા મહિમા છે મોટો. મરણ તિથિ, મરણ તિથિ નો બાવા મહિમા છે. મરણ તિથિ નો મહિમા છે મોટો. સંતોની આમ તો નિર્વાણ તિથિ જ ઉજવાય વધારે. આપણે ઘણા ભાગ્યશાળી છીએ કે આપણા વાલરામ મહારાજ, ઓધોરામ મહારાજ બધા પેઢીઓની જન્મતિથિ પણ આપણે ઉજવીએ છીએ. મરણ તિથિ નો બાવા મહિમા છે મોટો, દોયલી વેળાએ દર્શન દેજો સદગુરુજી મારા શરણોમાં લેજો રે સ્વામી, શરણોમાં લેજો ગુરુજી, શરણોમાં. હે ભટકેલા ભટકેલા મનની બાવા અમને સુધારજો, સમજણની સૂઝ અમને દેજો સદગુરુજી મારા શરણોમાં. આવન જાવનની બાવા, હે આવન જાવનની, આવન જાવનની બાવા નદીઓ છે આવન જાવનની બાવા નદીઓ છે. અવગુણ સામું ન જોજો સદગુરુજી મારા.
સૌ કહે અમારામાં બધી છે ખામી, અવગુણ સાંભળો લેજો રે સ્વામી, શરણોમાં લેજો, શરણોમાં, શરણોમાં લેજો. કમીજડા ગામ છે અહીંયા ગુજરાતમાં. આપણા મોરારી બાપુની કથા હતી, એનું ટાઇટલ હતું માનસ કસોટી. ઘણા ગયા હશે, ટીવીમાં જોયું હશે. ક્યારે કોઈને ગુરુની વાત લાગી જાય અને શિષ્ય થઈ જાય. ટૂંકમાં કહેતો આવું, હજી બીજા મારુબેન આવવાના છે, બીજા કલાકાર આવવાના છે, બધાને ન્યાય મળવો જોઈએ. હમણાં કોઈ નથી એટલે રોળાવ રાખો. ભાણ સાહેબના 40 શિષ્યો હતા. રાત્રિના રોજ ભજન કરે રામ સાહેબ ઘર ઉપર તંબુરા માથે ખાટલા ઉપર ભાણ સાહેબ બેઠા હોય, 40 શિષ્યો નીચે બેઠા હોય. આમ તો સંતની નાત જાત ન હોય, પણ લોહાણાનો ઠક્કર રઘુવંશીનું શરીર હતું. રોજ રાતના 12-1 વાગ્યા સુધી ભજન થાય. એક વખત વધારે સમય ભજન ચાલ્યા. બાજુમાં પોલીસ સ્ટેશન હતું, પોલીસ ચોકી. ત્યાં રવિ સાહેબ કરીને એક જૈન હતા, એનું શરીર હતું. એને સૈનિકોને હુકમ કર્યો કે હજી બાવા એ લોહી પીતા તંબુરાને મંજીરાને, જાઓ બંધ કરાવો ભજન. સુવા ક્યારે બેસે આપણે?